છેલ્લા કેટલાક સમયથી પાટીદાર આગેવાનો અને પાટીદાર સમાજના કેટલાક ટ્રસ્ટના અગ્રણીઓનું રાજકારણ ગોટાળે ચડેલું છે, કારણ કે એક નકલી ટોલ નાકું મોરબીના વાંકાનેરથી ઝડપાય છે અને નામ ખુલે છે umiyadham sidsar મુખ્ય ટ્રસ્ટી જયરામ પટેલનું, જેઓ પાટીદાર અગ્રણી છે, આગેવાન છે અને રાજકારણના અઠંગ ખેલાડી છે તેવું સમાજ માને છે. પરંતુ હવે તેમનું રાજકારણ ગોટાળે ચડાવવા માટે સમાજના કેટલાક યુવાનો ઉતરી પડ્યા છે અને 24 તારીખે જે નિર્ણય લેવાનો હતો એ નિર્ણય લે તે પહેલાં કેટલાક આવી સંસ્થાઓના ટ્રસ્ટીઓએ તેમની વચ્ચે દરમિયાનગીરી કરી અને કહ્યું છે કે જયરામ પટેલનો ભોગ અમે લઈ લઈશું આબરૂ સાથે, મહેરબાની કરી અને તમે આ કામ જે કરવાના છો એને થોડા દિવસ માટે ટાળી દો, અમારા વચનનું માન રાખી લો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકારણની દુનિયા રંગીન હોય છે. રાજકારણમાં કોઈ કોઈનું નથી હોતું, રાજકારણ કોઈનું પરમેનન્ટ નથી હોતું અને રાજકારણમાં કોઈ કાયમી મિત્ર કે કાયમી દુશ્મન નથી હોતું. રાજકારણ સમયની સાથે બદલાતું હોય છે અને એવું જ રાજકારણ હવે જયરામ પટેલનું બદલાઈ રહ્યું છે. ખેર, તેઓ રાજકીય નેતા તો આપણે ના કહી શકીએ, પરંતુ પાટીદાર આગેવાન અને પાટીદાર સમાજના મતો પર પ્રભુત્વ ધરાવતા એક વ્યક્તિ તરીકે, સંસ્થાના વડા તરીકે ચોક્કસ તેની આપણે વ્યાખ્યા કરી શકીએ. જયરામ પટેલના દીકરા અમરસિંહ એની કંપનીની અંદરથી એક નકલી ટોલનાકું ઝડપાય છે અને આ નકલી ટોલનાકાનો મામલો રાજ્યભરમાં ગુંજે છે. રાજ્ય સરકારે સંજ્ઞાન લેવાનું હતું, રાજ્યની પોલીસે સંજ્ઞાન લેવાનું હતું, સ્થાનિક તંત્રએ સંજ્ઞાન લેવાનું હતું, પરંતુ સંજ્ઞાન લીધું તો એ પાટીદાર સમાજના યુવાન આગેવાનોએ. જ્યારે આ નામ ખુલ્યું ત્યારથી જ તેમણે માંગણીઓ શરૂ કરી કે jeram patel રાજીનામું આપી દે umiyadham sidsar સંસ્થાના ટ્રસ્ટી પદેથી, કારણ કે આપણા સમાજના આગેવાન પર જ્યારે આ પ્રકારનો નામોશીભર્યો બટ્ટો લાગે, એમના પુત્ર નકલી કૌભાંડમાં ઝડપાય, તો આપણે તેમને અધ્યક્ષ પદે ન રાખવા જોઈએ, કારણ કે સમાજનું પ્રભુત્વ અને પ્રતિનિધિત્વ કરતા લોકો પાક સાફ છબી ધરાવતા હોવા જોઈએ. આમાં વાત કરીએ તો મોરબીના Manoj પનારાએ ખુલીને વાત કરી, માધ્યમોમાં જઈ ચર્ચા કરી, પ્રેસ કોન્ફરન્સ કરી અને 24 ડિસેમ્બરના રોજ rajkotના મવડી વિસ્તારમાં પાટીદાર આગેવાનોની એક મિટિંગની પણ જાહેરાત કરી. ત્યારે અમારી સૂત્રો પાસેથી માહિતી મળે છે કે મનોજ પનારાની આ બેઠક થાય તે પહેલાં મનોજ પનારાને સમજાવટથી બેસાડી દેવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે જયરામ પટેલનું રાજીનામું અમે લઈ લઈશું, માનભેર લઈશું, ટૂંકમાં ભોગ લઈશું આબરૂ આપીને, કારણ કે jeram patel ખૂબ પીઢ નેતા છે અને હવે આ ઉંમરે અને આ સમયે તેમની ઇજ્જત જાય તેવું આપણી સંસ્થા કે આપણા યુવાનોએ ન કરવું જોઈએ. તમારી વાતને અમે પણ સમર્થન આપીએ છીએ, પણ મહેરબાની કરી અને તમે આ બેઠકો, મિટિંગો અને કાર્યક્રમોની વણઝારને રોકી લો. અમે 6 જાન્યુઆરીના રોજ એક બેઠક બોલાવીએ છીએ અને આ બેઠકની અંદર અમે 75 વર્ષની વયમર્યાદા નક્કી કરી કેટલાકના રાજીનામા લઈશું, જેથી જેરામ પટેલને એકલા હટાવી દેવાયા, કાઢી દેવાયા, ફેંકી દેવાયા, નાખી દેવાયા એવી ચર્ચાઓ ન થાય. અને બાદમાં જેરામ પટેલના 75 વર્ષ પૂરા થવાના થોડા જ મહિનો બચ્યા છે, તો આ થોડા જ મહિનાઓની અંદર અમે ફરીથી એક મિટિંગ બોલાવીશું અને તેમાં jeram patel સાથે બીજા 2-3 લોકોને 75 વર્ષના થાય એ પ્રમાણે રાજીનામા લઈ લઈશું અને તેનું કારણ અમે બીજું કંઈક આપશું. અને Manoj panara માની પણ ગયા એવું સૂત્રો કહે છે. Manoj panara માની ગયા, પણ મનોજ પનારાએ 3 શરત મૂકી. મનોજ પનારાએ કહ્યું કે જેરામ પટેલનો ભરોસો અમારે કઈ રીતે કરવો, કારણ કે અમને ભૂતકાળ યાદ છે. અમે jeram patel વિરુદ્ધ સોશિયલ મીડિયામાં પ્રચાર કરતા રહીશું જ્યાં સુધી તેમનું રાજીનામું ન આવે, તમારો નિર્ણય ન આવે. બીજું, અમે jeram patel જ્યારથી સંસ્થાના વડા તરીકે નિમાયા છે, ટૂંકમાં એમનો જે કાર્યકાળ છે તેની માહિતી અને હિસાબ ચેરિટી કમિશનર પાસેથી માંગીશું, હિસાબની ખરાઈ કરીશું અને પાયે પાયનો હિસાબ અમે ચકાસી અને વિચારીશું કે જેરામ પટેલે ક્યાંય સંસ્થામાં તો કંઈ નથી કર્યું ને. અને જો તમારો આ નિર્ણય છે વહેલી તકે નહીં આવે અને તમે જણાવ્યા પ્રમાણેનું 6 જાન્યુઆરી સુધીમાં નહીં થાય તો પછી અમે ફરીથી અમારું કામ કરીશું, ગામે ગામ જઈશું, લોકોને જગાડીશું કે તમારા આગેવાન કેવા છે અને આ રીતે તમારા પણ દબાણ સર્જી અને રાજીનામું લઈશું, કારણ કે અમને jeram patel પર ભરોસો નથી. આ તમામ માહિતી સૂત્રો પાસેથી મળી છે. આ હતું પાટીદાર સમાજની અંદર શરૂ થયેલું એક રાજકારણ અને પાટીદાર સમાજની અંદર એક જે સિતારો હતો એ સિતારો હવે ખરવા જઈ રહ્યો છે અને એ ખરતા સિતારાને હવે ચારે બાજુથી સમાજની વાતો મેણા ટોણા સાંભળવા પડે છે. આ પ્રકારની વાતો, વિશ્લેષણો, સમાચારો સાથે મળતા રહીશું navajivan news પર. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.